નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું સંકટ મોચન યોજના વિશે, જેમાં કોને લાભ મળશે, કેટલો લાભ મળશે, લાભ ક્યાંથી મળશે તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં લઈશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય અને દરરોજ તમે આવા યોજના લક્ષી જરૂરિયાતવાળા વિડીયો મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી કોઈ પણ તમને યોજના વિશેની માહિતી આ ચેનલ પરથી ઝડપી મળી જશે. સંકટ મોચન યોજનાનો લાભ બીપીએલ જીરોથી વીસ સ્કોર ધરાવતા હોય અને પરિવારનું મુખ્ય કમાનાર સભ્યનું તારીખ પંદર આઠ ઓગણીસો પંચાણું પછી કુદરતી રીતે કે આકસ્મિક રીતે અવસાન થયેલું હોય તેમને લાભ આપવામાં આવે છે. અકસ્માતના થયેલા અવસાન પછીના બે વર્ષની અંદર અરજી થયેલી હોવી જોઈએ. અરજી નામંજૂર થઈ હોય અને તેવા સંજોગોમાં નામંજૂરીની હુકમથી તારીખથી સાઠ દિવસની સમયમર્યાદામાં સંબંધિત પ્રાંત અધિકારીશ્રી એટલે કે એપેલેટ ઓથોરિટી ફરી અરજી કરી શકો છો. કેટલો લાભ મળશે? તો વીસ હજારની સહાય આપવામાં આવે છે, જેમાં ઉચ્ચક સહાય એક જ વારમાં આપવામાં આવતી હોય છે. લાભ ક્યાંથી મળશે? સંબંધિત વિસ્તારની મામલતદાર કચેરીમાં તમારે રૂબરૂ મુલાકાત લેવાની રહેશે. કયા કયા પુરાવાઓ જરૂર પડશે? તો અરજદારની ઉંમરનો પુરાવો, પતિ મરણનો દાખલો, મરણ પામનાર વ્યક્તિ ઉંમરનો દાખલો, રેશન કાર્ડની નકલ, બીપીએલનો દાખલો, મામલતદારશ્રી સમક્ષ સોગંદનામું, વિધવા હોય તેના અંગેનું પ્રમાણપત્ર, સ્ત્રી અરજદાર હોય તો બેંક પાસબુકની નકલ અને આધાર કાર્ડની નકલ તમારી પાસે હોવી આવશ્યક છે. આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.